પાટણ તાલુકાના નોરતા ગામ ખાતે આવેલા શ્રી દોલતરામ મહારાજના આશ્રમે આજરોજ ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા એક વૃક્ષ માકે નામ અભિયાનને વેગવંતુ બનાવતા વૃક્ષ જતન સુખી વતન શ્રી રામવન વન વડીલોનો વૃંદાવન નોરતા ગામ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો પાટણ તાલુકાના નોરતા ગામે સંત શ્રી દોલતરામ મહારાજના આશ્રમ દ્વારા વૃક્ષ જતન સુખી વતન શ્રી રામવન વડીલોનું વૃંદાવન ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ દરમિયાન નોરતા ધામમાં સંત શ્રી દોલતરામ મહારાજા દ્વારા પાંચસો થી વધુ વૃક્ષો શ્રી રામવન વડીલોનું વૃંદાવન નોરતા ગામ ખાતે વિવિધ વૃક્ષો વાવવામાં આવ્યા હતા જ્યારે આ પ્રસંગે પાટણ તાલુકાના નોરતા ગામના સંત શ્રી દોલતરામ મહારાજના આશ્રમ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમમાં પર્યાવરણ પ્રેમી એવોર્ડ સન્માનિત નિલેશભાઈ રાજગોર ખાસ ઉપસ્થિત રહી પર્યાવરણ જતન કરવા શપથ લેવડાવ્યા હતા જ્યારે વિશેષ પાટણ તાલુકા વન વિભાગના વિષ્ણુભાઈ દેસાઈ રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસરના માર્ગદર્શન હેઠળ ખનિષ્ઠ વનીકરણ કરવામાં આવ્યું હતું આજના વૃક્ષારોપણના કાર્યક્રમમાં નોરતા ગામના સરપંચ વિજયભાઈ પટેલ અને ગ્રામજનો તેમજ નાના ફૂલકાઓ સહિત ભક્તજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને પર્યાવરણ બચાવવા માટેના શપથ લેવામાં આવ્યા હતા સંત શ્રી દોલતરામજી બાપુ આશ્રમ પરિવાર થામ પાટણ દ્વારા આગામી ઓગણપચાસ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવશે જેમાં સવારે દસ કલાકેથી રાત્રે બાર કલાક સુધી વિવિધ આધ્યાત્મિક ભજન સત્સંગનો ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે તો તેમાં સૌભાવી ભક્તો તથા ભાઈ બહેનોને પધારવા ભાવભર્યું હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું જય વૃક્ષનારાયણ દેવ આજે પૂજ્ય સંત દોલતરામ બાપુની અધ્યક્ષતામાં નોરતા ગામે શ્રી રામવન વડીલોનું વૃંદાવન ત્યાં બસો ને એકાવન જેટલા વૃક્ષો વાવવાનો એક કાર્યક્રમ અહીંયા સેવકો દ્વારા ગામના સરપંચ શ્રી વિજયભાઈ પટેલ અને સૌ આગેવાનો દ્વારા કરવામાં આવ્યો જેમાં પીપળા છે બીલી છે ઉંબરા છે વડ છે બુંદા છે રાયણ છે આંબલી છે આસોપાલવ છે આવા દેશી કુલના ઝાડ વાવી અને ઉછેરવા માટેનો કાર્યક્રમ હતો વૃક્ષારોપણથી વિશ્વનું કલ્યાણ થાય ગ્લોબલ ની સામે અને ક્લાઇમેટ ની સામે વૃક્ષો એ જ એક માત્ર ઉપાય છે ત્યારે ખૂબ સારો સંદેશો અહીંયા પૂજ્ય સંત દોલતરામ બાપુ દ્વારા વૃક્ષારોપણથી આપવામાં આવ્યો છે સાથે ગ્રીન કમાન્ડોના સંકલ્પ કરી અને પર્યાવરણ જાળવણી માટે બધાને સંકલ્પબદ્ધ કરવામાં આવ્યા છે એ જ આજનો મુખ્ય સંદેશો હતો જય વૃક્ષનાયણ આજના મંગલ અવસરે અને ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસરે સૌના કલ્યાણ માટે અને સરકારશ્રીના પાન મોકાઈક વૃક્ષ વાવો એને સાર્થક બનાવવા માટે આપણે સૌ ભેગા મળી અને વૃક્ષારોપણ એ વિશ્વનું કલ્યાણ છે તેમજ આપણા સૌનું કલ્યાણ સમાયેલું સહકારી સમાયેલી છે એ અભિગમને આપણે સમસ્ત દેશવાસીઓ સુધી આ સંદેશો પહોંચે અને અમારો સેવક પરિવાર પણ જ્યાં રહેતા હોય ત્યાં એક વૃક્ષ વાવે એવી સૌને ગુરુ પૂર્ણિમાના અવસર નિમિત્તે હું વિનંતી અને પ્રાર્થના કરું છું અત્યારે વૃક્ષ નિકંદનથી વૃક્ષો ઓછા હોવાથી અથવા તો જંગલો ઘટતા હોવાથી આપણે ઘણી વખત એવું પણ જોઈએ છે કે વાઘ વરુ જેવા નિષક પ્રાણીઓ પણ શહેર અને ગામડાઓ સુધી ચિત્તા સુધી આવી જાય છે એટલે એમનું પણ રક્ષણ મળી રહે એમનું પોષણ મળી રહે આપણા સૌની સુખાકારી જળવાય પર્યાવરણ જળવી રહે અને પર્યાવરણ એ આખી દુનિયાની સુખાકારી છે અને તંદુરસ્તીનું કોઈ પણ કુદરતી હોસ્પિટલ હોય તો આ વૃક્ષારોપણ જ છે અને પર્યાવરણ જ છે જો એને આપણે તંદુરસ્ત રાખીશું તો બીજ તંદુરસ્તીની વ્યવસ્થાઓ માટે બહુ આપણને જરૂર ઊભી થશે નહીં એટલે સૌ દેશવાસીઓને ભક્તિમાં માનવાળા સૌ ગુરુજનોને સંતોને મહંતોને ભાઈઓને બહેનોને દીકરીઓને દોલતરામ મહારાજના દેહાજોની નિમણૂક છે કે પર્યાવરણમાં આપણે એક વૃક્ષ વાવીએ જતન કરીએ અને એ જ આપણું મોકું વતન છે ને એને જાળવીએ એવી પ્રાર્થના સાથે ભારત માતાજી છે અને પર્યાવરણના ભાગને માનનીય અને આદરણીય જેને હું બહુ માનું છું એવા પત્રકાર મિત્રો પણ લોકો સુધી પહોંચાડે એવો હું એમને પણ વિનંતી કરું